નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડ વોર્ડ નંબર છમાં આવેલ બાયડ પાંચ આંગણવાડી કેન્દ્ર ખાતે આંગણવાડીના બાળકોનો પ્રવેશોત્સવ યોજાયો, જેમાં નાના ફૂલ જેવા બાળકોને કુમકુમ તિલક કરી શૈક્ષણિક સામગ્રી આપી બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. બાયડ પાંચ આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતા કાર્યકર મમતાબેન સોલંકી દ્વારા આંગણવાડી કેન્દ્રનો રૂમ સુશોભિત કરી સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક સામગ્રી જેવી કે બાળકો માટે બેગ, ટિફિન બોક્સ, સ્લેટ આપી નાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાયડ પાંચ આંગણવાડી કેન્દ્ર ખાતે આ પ્રવેશોત્સવ કાર્યક્રમમાં બાયડ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ, સભ્યો ઉપસ્થિત રહ્યા અને વોર્ડ નંબર છના કોર્પોરેટર બહેન કૈલાસબેન મેહુલભાઈ સોલંકી દ્વારા બાળકોને ટિફિન બોક્સ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બાયડ આંબેડકર ચોકમાં રહેતા યુવાનો મેહુલભાઈ સોલંકી, દિનેશભાઈ સોલંકી, હરેશભાઈ સોલંકી, કુંદનભાઈ સોલંકી દ્વારા બાળકોને શૈક્ષણિક સામગ્રી આપી આશીર્વાદ આપવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો Padkar Arvalli news, bureau office, Modasa.